નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર માટે બે અલગ અલગ ચિહ્ન આપેલા હોય ત્યારે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરીએ ત્યારે જવાબમાં કયું ચિહ્ન આવે તે વિશેની માહિતી આપણે મેળવીશું. સૌપ્રથમ આપણે સરવાળા બાદબાકી માટે જાણીશું. જુઓ, એક સંખ્યાની નિશાની પ્લસની હોય અને બીજી સંખ્યાની નિશાની પણ પ્લસની હોય. આ કેસ 1, કેસ 2. પહેલી સંખ્યાની નિશાની માઇનસની હોય અને બીજી સંખ્યાની નિશાની પણ માઇનસની હોય, એટલે કે બંને સંખ્યાની નિશાની સરખી હોય. બંને સંખ્યાની નિશાની સરખી હોય ત્યારે હંમેશા સરવાળો થાય, બરોબર? એટલે કે બે સંખ્યાનો સરવાળો કરવો. કેસ નંબર 3, એટલે કે પહેલી સંખ્યાની નિશાની પ્લસની હોય અને બીજી સંખ્યાની નિશાની માઇનસની હોય. કેસ 4, પહેલી સંખ્યાની નિશાની માઇનસની હોય, બીજી સંખ્યાની નિશાની પ્લસની હોય. મતલબ કે એકની નિશાની પ્લસ, એકની માઇનસ, બંને અલગ અલગ નિશાની હોય ત્યારે હંમેશા બાદબાકી થાય, બરોબર? અને જો બંને પ્લસ હશે તો જવાબ હંમેશા પ્લસમાં આવવાનો, બંને માઇનસ હશે તો માઇનસ માઇનસ પ્લસ, એટલે મતલબ કે બંને માઇનસની નિશાની છે એટલે કરવાનો સરવાળો, પણ જવાબ જે આવે એની આગળ માઇનસની નિશાની આવે. એ જ રીતે પ્લસ માઇનસ કે માઇનસ પ્લસ ત્યારે હંમેશા બાદબાકી થાય અને જવાબમાં જે પણ મોટી સંખ્યાની નિશાની હોય એ જવાબમાં આવે. ઉદાહરણ તરીકે 15 માઇનસ 7, એટલે આ 15 કેવા છે? પ્લસ છે, આ 7 માઇનસ છે, બરોબર? તો એક પ્લસ છે, એક માઇનસ છે, એટલે કરવાની બાદબાકી, એટલે 15 માઇનસ 7 એટલે 8. પણ આ 8 કેવા? તો કે જે મોટી સંખ્યા હોય. અહીંયા મોટી સંખ્યા શું છે? 15, તો જવાબ આવશે પ્લસ 8. આવી જ રીતે જો માઇનસ 15 પ્લસ 7, તો આ એક માઇનસ છે, આ એક પ્લસ છે, એટલે થશે બાદબાકી, એટલે 15 માઇનસ 7 એટલે 8. પણ અહીંયા મોટી સંખ્યા શું છે? 15, અને 15ની નિશાની શું છે? માઇનસ, તેથી જવાબ આવશે માઇનસ 8. અને બંને માઇનસમાં, એટલે કે ધારો કે માઇનસ 15 માઇનસ 7, તો 15 ને 7 22, 22 જવાબ આવે, પણ બંને માઇનસ છે એટલે જવાબ પણ માઇનસ આવશે. અને તેવી જ રીતે ધારો કે બંને પ્લસ હોય તો 15 પ્લસ 7 એટલે કે પ્લસ 22. હવે આપણે સંખ્યા રેખાની મદદથી જાણીશું કે બંને નિશાની પ્લસ પ્લસ લઈએ તો કેમ પ્લસ જ થાય છે, બંને નિશાની માઇનસ માઇનસની લઈએ ત્યારે પણ કેમ સરવાળો જ કરીએ છીએ, અને એક નિશાની પ્લસ હોય એક નિશાની માઇનસ હોય ત્યારે કેમ બાદબાકી કરીએ છીએ અને કેમ મોટી સંખ્યાની નિશાની મૂકીએ છીએ. એવી જ રીતે એક નિશાની માઇનસની હોય એકની પ્લસ હોય ત્યારે કેમ આપણે બાદબાકી કરીએ છીએ અને જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન મૂકીએ છીએ. તો જુઓ, એ આ એક સંખ્યા રેખા છે, બરોબર? અહીંયા 0 છે, એવી રીતે 1 2 3 4 5 6 7 8 9 10 એમ આગળ 15 હશે, બરોબર? એવી જ રીતે 0ની ડાબી બાજુ પણ -1, -2, -3, -4, -5, -6, -7, -8 એમ આગળ પણ સંખ્યાઓ હશે, બરોબર? હવે જો આપણે સૌ પહેલાં શું કરીશું? 15 પ્લસ 7 એટલે આપણે જવાબ શું આવ્યો? 22. અને આ જવાબ કયો હતો? પ્લસ 22. એટલે કે જો પહેલાં આપણે 0 સ્થાન છે આપણું, ત્યાંથી આપણે 15 સુધી જઈશું, એટલે કે 1 2 3 4 એમ 15 સુધી, એટલે 15 એમાં 7 એટલે 15થી પણ 20 જઈશું, એટલે 15 પ્લસ 5 20 થયા, 20ના પ્લસ 2 એટલે 22, એટલે જવાબ 22 આવે. અને આ 22 કેવા હોવાના? પ્લસ 22 હોવાના, કારણ કે 0ની જમણી બાજુ એટલે જમણી બાજુ જે પણ સંખ્યા હોવાની પ્લસમાં હોવાની. એવી જ રીતે -15 -7 એટલે જો 0થી આપણે પહેલાં -15 સુધી જઈશું, એટલે આગળ સંખ્યા રેખા ઉપર -15 આવશે. એમાંથી પણ માઇનસ કરવાના, માઇનસ કરવાના એટલે જે પણ આપણું સ્થાન હોય, ધારો કે આ આપણે જુઓ અહીંયા 15 આપણું સ્થાન હતું, એમાં શું કરવાનું હતું આપણે? પ્લસ. જ્યારે પણ પ્લસ કરવાનું હોય તો સંખ્યા રેખા ઉપર જે સ્થાન હોય ત્યાંથી જમણી બાજુ જવાનું, એટલે કે જમણી બાજુ જવાનું, અને માઇનસ હોય તો જે પણ સ્થાન હોય ત્યાંથી ડાબી બાજુ જવાનું. એટલે આ -15 છે, ત્યાંથી પણ આપણે ડાબી બાજુ જઈશું, એટલે પછી શું આવશે? -16, -17, -18, -19, -20, -21 અને -22, બરોબર? એટલે જુઓ 1 2 3 4 5 6 અને 7, એટલે -15 હતા, એમાંથી પણ આપણે -7 બાદ કરે, એટલે મતલબ કે બાદ કરે મતલબ કે માઇનસનું નિશાની છે, એટલે આપણે ડાબી બાજુ જવાનું. એટલે આ બધી જ સંખ્યાઓ સંખ્યા રેખા ઉપર આ બાજુ આવી જશે, બરોબર? એટલે -15 -7 કેટલા થયા? 22. પણ એ કેવા 22 થયા? -22, બરોબર? ત્યારબાદ 15 પ્લસ એમાંથી -7, એટલે આપણે શું જોયું હતું? જો 15 પ્લસ -7 એટલે જવાબ શું આવ્યો? 8. એટલે જો અહીંયા 0થી 15 સુધી જઈશું, પછી શું નિશાની છે? માઇનસ, એટલે આ 15ની આપણે ડાબી બાજુ જવું પડે, એટલે 15થી ડાબી બાજુ -7 સુધી જઈશું, મતલબ કે 7 બાદ કરીશું એટલે શું આવશે? 8 આવશે. એવી જ રીતે -15 પ્લસ 7 એટલે જવાબ આવ્યો -8. -15 પ્લસ 7 એટલે સૌપ્રથમ 0થી આપણે -15 અને પ્લસ 7 એટલે -15નું જે પણ સ્થાન છે ત્યાંથી આપણે જમણી બાજુ જઈશું, એટલે -15 પછી -14, -13, -12, -11, -10, -9 અને -8, એટલે -8 ઉપર પ્લસ 7 થશે એટલે જવાબ આવશે -8.
આવી રીતે આપણે સમજી શકીએ કે પ્લસ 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 હોય ત્યારે કેમ હંમેશા સરવાળો થાય છે અને કેમ પ્લસની નિશાની આવશે. એ જ રીતે બંને માઇનસ સંખ્યા હોય, મતલબ કે ત્યારે આપણે કેમ હંમેશા સરવાળો જ કરીએ છીએ. જો -15, એમાંથી પણ માઇનસ, એટલે ડાબી બાજુ જઈએ છીએ આપણે અને બંનેનો સરવાળો થાય અને નિશાની માઇનસની આવે છે. અને એક પ્લસ હોય અને એક માઇનસ હોય ત્યારે આપણે બાદબાકી કરીએ છીએ અને જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન આવે છે. એવી જ રીતે એક માઇનસ હોય અને બીજું પ્લસ હોય ત્યારે પણ આપણે બાદબાકી કરીએ છીએ અને જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન આવે છે. આવી રીતે આપણે કોઈ પણ સંખ્યાનો સરવાળો અને બાદબાકી સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. કોઈ પણ નાની સંખ્યા હોય કે મોટી સંખ્યા હોય, એ બધી જ સંખ્યાનો સરવાળો અને બાદબાકી સંખ્યા રેખાની મદદથી આપણે કરી શકીએ. હવે ગુણાકાર માટે જુઓ, કેસ 1, પહેલી સંખ્યાની નિશાની પ્લસની હોય અને બીજી પણ સંખ્યાની નિશાની પ્લસની હોય ત્યારે બે સંખ્યાનો ગુણાકાર કરો અને જવાબ હંમેશા પ્લસમાં આવે. એવી જ રીતે પહેલી સંખ્યાની નિશાની માઇનસની હોય અને બીજી સંખ્યાની નિશાની પણ માઇનસની હોય ત્યારે બે સંખ્યાનો ગુણાકાર થાય અને જવાબ હંમેશા પ્લસમાં આવે. આ ખાસ ધ્યાન રાખજો. સરવાળામાં આપણે બંને સંખ્યાનો સરવાળો, મતલબ કે બંને સંખ્યાની નિશાની માઇનસની હોય ત્યારે આપણે સરવાળો કરતા હતા અને નિશાની માઇનસની આવતી. અહીંયા બંને સંખ્યા માઇનસમાં હશે ત્યારે ગુણાકાર થશે અને નિશાની પ્લસની આવશે. આ પ્લસ કેમ આવશે એ આપણે આ સંખ્યા રેખાની મદદથી જાણીશું. એની પહેલાં બાકીના કેસ જોઈ લઈએ આપણે. એટલે કે ધારો કે કેસ 3, પહેલી સંખ્યા પ્લસ હોય, બીજી સંખ્યા માઇનસ હોય, તો આનો જવાબ આવે માઇનસમાં. એવી જ રીતે પહેલી સંખ્યાની નિશાની માઇનસની હોય, બીજી સંખ્યાની નિશાની પ્લસની હોય ત્યારે જવાબ માઇનસમાં આવે, બરાબર. ઉદાહરણ તરીકે જો પહેલી સંખ્યા એટલે 4 ગુણ્યા 3, તો 4 ગુણ્યા 3 એટલે 12 થશે અને બંને સંખ્યા કેવી છે? પ્લસ છે, તો જવાબ પ્લસ 12 આવશે. એ જ રીતે માઇનસ 4 ગુણ્યા માઇનસ 3, આ પ્રકારની બે સંખ્યા આપેલી છે, બંને માઇનસ, ત્યારે પણ જવાબ પ્લસ 12 આવશે, બરાબર. અને પ્લસ 4 ગુણ્યા માઇનસ 3, તો આનો જવાબ માઇનસ 12 આવશે. માઇનસ 4 ગુણ્યા પ્લસ 3, આનો જવાબ પણ માઇનસ 12 આવશે. જો ગુણાકાર એટલે જો 4 ગુણ્યા 3 ગુણાકાર એટલે આ 4 ગુણ્યા 3 એટલે આ 4ને આપણે 3 વાર પ્લસ કરવાનો, 4 પ્લસ 4 પ્લસ 4, આનો એટલે જવાબ આવે 12. પછી આનો સરવાળો કરવાનો, આ પ્રકારે ગુણાકાર થાય. ઉદાહરણ તરીકે 6 ગુણ્યા 6 હોય તો શું થાય? આ 6ને 6 વાર પ્લસ કરવાનો, એટલે કે 6 પ્લસ 6 પ્લસ 6 પ્લસ 6 પ્લસ 6 પ્લસ 6, એટલે પછી જો 6 12 18 24 30 અને 36, એટલે આનો જવાબ આવે 36, બરોબર? ગુણાકારનો મતલબ જ એ સંખ્યા, જે સંખ્યાનો ગુણાકાર જે સંખ્યા સાથે હોય એટલી વાર એનો એડ કરવાનો, મતલબ કે સરવાળો કરવાનો. મતલબ કે 4 ગુણ્યા 6 હોય તો આ 4ને 6 વાર એડ કરવાનું, એટલે કે 4 plus 4 plus 4 plus 4 plus 4 and plus 4, એટલે આનો જવાબ આવે 24, બરોબર? અહીંયા આપણે શું આપ્યું છે? 4 ગુણ્યા 3, મતલબ કે 4નો સરવાળો કરવાનો 3 વાર, એટલે શું થાય? 0થી 4 એક વાર, 4થી 8 બે વાર, 8થી 12 ત્રણ વાર, એટલે આનો જવાબ શું આવશે? 4 ગુણ્યા 3 એટલે 12, બરોબર? એવી જ રીતે જો આ શું છે? -4 ગુણ્યા 3, આ જો -4 ગુણ્યા 3, એટલે આ જે -4 એને 3 વાર ગુણો, એટલે કે -4 -4 -4, 3 વાર ગુણો એટલે 3 વાર એને એડ કરવાનો, એટલે કે સરવાળો કરવાનો. પણ કોનો સરવાળો? -4નો. તો કે -4 -4 -4, એટલે આ કેટલા થાય? -4 -4 એટલે -8 -4 એટલે -12, બરોબર? એવી જ રીતે +4 ગુણ્યા -3, એટલે આને કઈ રીતે લખી શકાય? એટલે કે -3ને 4 વાર એડ કરો, મતલબ કે સરવાળો કરો, તો શું થાય? -3 -3 -3 -3, એટલે શું થાય? -3 -3 -6 -9 એન્ડ -12, એટલે કે -12, બરોબર? આ રીતે ગુણાકાર થાય. હવે જુઓ, -3 -4 ગુણ્યા -3, એની પહેલાં આ સંખ્યા રેખા ઉપર પણ જોઈ લો. -3 ગુણ્યા 4, એટલે જુઓ આ 0થી -3 એક વાર, પછી -3થી -6 બે વાર, -6થી -9 ત્રણ વાર અને -12, એટલે કે 4 વાર આપણે એડ કરીશું -3નો ત્યારે જવાબ 12 આવશે, એટલે કે -3 ગુણ્યા 4 ઇક્વલ ટુ -12. એવી જ રીતે -4 ગુણ્યા 3 -4 ગુણ્યા 3, એટલે કે -4ને 3 વાર એડ કરીશું ત્યારે જવાબ આવશે -12, બરોબર? એ સંખ્યા રેખા ઉપર પણ -4ને 3 વાર એડ કરી શકાય. જો 0થી -4 એક વાર, -4થી -8 બે વાર અને -8થી -12 ત્રણ વાર, એટલે 3 વાર એડ કરવાથી -12 જવાબ આવે. હવે જો આ -4ને -3 વાર એડ કરવાના, -4ને -3 વાર એડ કરવાના, મતલબ કે આ નિશાની માઇનસની છે, આ પણ નિશાની માઇનસની છે અને -3 વાર એડ કરવાના છે, એટલે માઇનસની નિશાની હોવાના કારણે આ જવાબ પ્લસમાં આવે, મતલબ કે +4 ગુણ્યા 3 +12 થશે, -4 ગુણ્યા -3 +12 જવાબ આવશે. આવી જ રીતે કોઈ પણ સંખ્યા હોય, ધારો કે 15 ગુણ્યા 0, એનો જવાબ આવે 0. કેમ 0 આવે? કારણ કે આ 0ને આપણે 15 વાર એડ કરવાના. 0 પ્લસ 0 પ્લસ 0 પ્લસ 0 એમ 15 વાર. 15 વાર 0 પ્લસ 0 પ્લસ 0 કરીશું એટલે જવાબ શું આવવાનો? 0 જ આવવાનો. આ કારણથી કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 સાથે કરવાથી જવાબ હંમેશા 0 આવે. 20 ગુણ્યા 0 કરીએ, 25 ગુણ્યા 0 કરીએ, જે પણ સંખ્યા હોય એનો 0 સાથેનો ગુણાકાર હંમેશા 0 આવે. કારણ કે ગુણાકાર એટલે આપણે જેટલી ટાઈમ્સ ગુણાકાર એટલી ટાઈમ્સ એ સંખ્યાનો સરવાળો કરીએ. 25 ગુણ્યા 0 એટલે 0 ગુણ્યા 0, એમ 25 ટાઈમ 0નો આપણે સરવાળો કરીએ અને 0નો સરવાળો શું થવાનો? હંમેશા 0 થવાનો. ભાગાકાર માટે જો અંશની સંખ્યાનું નિશાન પ્લસનું હોય અને છેદની સંખ્યાનું નિશાન પણ પ્લસનું હોય તો બે સંખ્યાનો ભાગાકાર કરતા જે પણ જવાબ આવે એ સંખ્યાનું નિશાન હંમેશા પ્લસનું હોવાનું. અને જો અંશની સંખ્યાનું નિશાન માઇનસનું હોય અને છેદની પણ સંખ્યાનું નિશાન માઇનસનું હોય તો બંને સંખ્યાનો ભાગાકાર કરતા જે પણ જવાબ આવે એ સંખ્યાનું નિશાન પ્લસનું હોવાનું. અંશની સંખ્યાનું નિશાન પ્લસનું હોય, છેદની સંખ્યાનું નિશાન માઇનસ હોય તો જે જવાબ મળે એ સંખ્યાનું નિશાન હંમેશા માઇનસનું હોવાનું. અને જો અંશની સંખ્યાનું નિશાન માઇનસનું હોય અને છેદની સંખ્યાનું નિશાન પ્લસનું હોય તો જે જવાબ મળે એ હંમેશા માઇનસમાં હોવાનું. ઉદાહરણ તરીકે જો અંશ આપણે ધારો કે 30 લઈએ અને છેદ 6 લઈએ તો આનો જવાબ આવે 5, એટલે મતલબ કે 30 ભાગ્યા 6 ઇક્વલ ટુ 5, મતલબ કે બંને પ્લસ હતા, 30 પણ પ્લસ અને 6 પણ પ્લસ, મતલબ કે અંશ અને છેદ બંને પ્લસ હતા, ત્યારે જવાબ +5 આવશે. એવી જ રીતે -30 ભાગ્યા -6, આનો પણ જવાબ +5 આવશે. એવી જ રીતે +30 ભાગ્યા -6 ઇક્વલ ટુ -5, મતલબ કે જે અંશ પ્લસ છે અને છેદ માઇનસ છે તો જવાબ આવશે એ માઇનસમાં આવશે, બરાબર. અને એવી જ રીતે -30 ભાગ્યા 6, એટલે કે અંશ માઇનસ અને છેદ પ્લસ, ત્યારે આ બંનેનો ભાગાકારનો જવાબ પ્લસ, મતલબ કે 5 આવે અને ઉપરનું માઇનસ છે, નીચેનું પ્લસ છે, એટલે જવાબ પણ -5 આવશે.